ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મિલકત અને સંપત્તિમાં વધારો કરશે આવનાર સમય. વિદેશયાત્રાના યોગ બની રહ્યા છે. ધન સંપત્તિ અને કીર્તિમાં ખૂબ જ વધારો થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે સમસ્યાઓનો ઝડપથી સામનો કરવાની તમારી ક્ષમતા તમને વિશેષ ઓળખ આપશે. તમારા જીવનસાથીના કેટલાક અચાનક કામને કારણે તમારી યોજનાઓ બગડી શકે છે. નાણાકીય સુધારણાને કારણે તમારા માટે જરૂરી વસ્તુઓ ખરીદવામાં સરળતા રહેશે. પરિવાર અને બાળકો સાથે વિતાવેલો સમય તમને ફરીથી ઉર્જાથી ભરપૂર બનાવશે. પારિવારિક જવાબદારી વધી શકે છે. માતા પિતાનો સહયોગ મળશે. પૈતૃક વ્યવસાયમાં તમને હિસ્સો મળી શકે છે. હાલના સમયે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. હાલના સમયે તમારો ગુસ્સો તમારા દ્વારા કરવામાં આવેલ કામ બગાડી શકે છે અને હાલના સમયે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરવી. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે ગુસ્સા અને ઉત્તેજના પર સંયમ રાખવો. આવક અને ખર્ચ સમાન હોવાને કારણે નાણાકીય યોગ મધ્યમ રહેશે. હાલનો સમય આનંદદાયક અને લાભદાયક રહેશે. વેપાર ધંધાના ક્ષેત્રમાં નફો થઈ શકશે. સામાજિક ક્ષેત્રે માન સન્માન વધશે. શારીરિક સુખ મળશે. લક્ષ્યને ધ્યાનમાં રાખીને કામ કરો, સફળતા મળશે. પરિવાર અને મિત્રોને મળવાથી મન પ્રસન્ન રહેશે. શુભ અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેશો. તમને સત્તાવાર કાર્યનું યોગ્ય પરિણામ મળશે. તમને તમારી લાંબા સમયથી ચાલી રહેલી બીમારીમાંથી રાહત મળશે. મિત્રોની મદદથી નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી માનસિક શાંતિમાં ખલેલ ન થવા દો. તમારા જીવનસાથી અને મિત્રો સાથે થોડો સમય વિતાવો. હાલના સમયે તમે એકલતા અનુભવી શકો છો. તેનાથી બચવા માટે ક્યાંક બહાર જાઓ અને મિત્રો સાથે થોડો સમય વિતાવો. તમે તમારા પોતાના લોકો પાસેથી પીડા મેળવી શકો છો. વિરોધીઓનો પરાજય થશે. સંતાનની જવાબદારી પૂરી થશે. તે ભેટ અને સન્માનનો યોગ છે. સ્વાસ્થ્ય અને પ્રતિષ્ઠા પ્રત્યે સભાન રહેવાની જરૂર છે. વિદેશ પ્રવાસની સ્થિતિ સુખદ અને લાભદાયક રહેશે. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. નવી યોજના શરૂ કરવા માટે હાલનો સમય શુભ છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ સકારાત્મક સમાચાર મળી શકે છે. તમારું શ્રેષ્ઠ પ્રદર્શન આપવા માટે તૈયાર રહો. તમારે અમુક પ્રકારના ફેરફારો કરવા પડશે, પરંતુ આ ફેરફાર તમારા માટે યોગ્ય નિર્ણય સાબિત થશે. નાણાકીય કામ અને નવા રોકાણથી તમને ફાયદો થઈ શકે છે. આજીવિકાના ક્ષેત્રમાં પણ પરિવર્તન જોવા મળશે. રાજકીય કાર્યમાં લાભ થશે. કુનેહથી સમસ્યાનો ઉકેલ આવશે. વાહન સાવધાનીથી ચલાવો. અધૂરા કાર્યો પૂરા થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. મહત્વપૂર્ણ કાર્યોમાં બેદરકારી ન રાખવી. કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. સિંહ રાશિની વાત કરીએ તો પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. વિરોધીઓ શાંત રહેશે. ધન લાભ થશે. તમારા પ્રિયજનનું અસ્થિર વર્તન હાલના સમયે રોમાંસને બગાડી શકે છે. હાલના સમયે ઘરની વસ્તુઓમાં તમારું ગૌરવ વધશે. સંપત્તિ અને કીર્તિમાં વધારો થશે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ મળશે. ધીમી શરૂઆત છતાં કાર્યોમાં સફળતા મળશે. વેપારમાં વિસ્તરણ થશે. જીવનમાં છેતરપિંડી આસાનીથી મળી જાય છે, પણ તકો મળતી નથી. સમયનો પૂરો લાભ લો, સમય સંપૂર્ણ છે. અચાનક મુસાફરીને કારણે તમે અચાનક અને તણાવનો શિકાર બની શકો છો. ઘણી બધી સર્જનાત્મકતા અને ઉત્સાહ તમને બીજા લાભદાયી દિવસ તરફ દોરી જશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને નોકરી અને ધંધાના કામમાં સખત મહેનતથી સફળતા મળશે. હાલના સમયે કાર્યસ્થળ પર પ્રતિકૂળ સ્થિતિ રહેશે. મહેનતનો અતિરેક થશે. સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે. વિરોધીઓ પર વિજયનો અનુભવ થશે. અણબનાવ ટાળો. શિક્ષણમાં પ્રગતિ થશે. માતાનો સાથ અને સહકાર મળશે. સ્વભાવમાં ચીડિયાપણું રહી શકે છે. ધાર્મિક કાર્યો તરફ ઝોક વધી શકે છે. બિનજરૂરી કામ અને વાતચીતમાં સમય બગાડવાનું ટાળો. વેપારનો વિસ્તાર થઈ શકે છે. ભાઈ બહેનોનો સહયોગ મળશે. સામાજિક કાર્યોમાં ભાગીદારી થશે. અભ્યાસમાં રસ જાગશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે આળસ છોડીને સમયસર કામ કરો તો તમને સફળતા મળશે. સમજદારીપૂર્વક ખર્ચ કરો. હાલના સમયે સંબંધીઓ અને પ્રિયજનો સાથે મતભેદ થઈ શકે છે. પરિણામે ઘરમાં વિરોધનું વાતાવરણ રહેશે. તમારા કામ માટે બીજા પર દબાણ ન કરો. અન્ય લોકોની ઈચ્છાઓ અને રુચિઓને પણ ધ્યાનમાં લો. આ તમને આંતરિક સુખ લાવશે.
યાત્રા શક્ય છે. ઓફિસના સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ અને ખુશ થવાની સંભાવના છે. કોઈ નવું કામ પણ શરૂ કરવા જઈ રહ્યા છો, તેમાં પણ લાભ મળવાની સારી તક છે. અટકેલા અને વિચારેલા કામ પૂરા થવા લાગશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે મોટાભાગનો સમય ખરીદી અને અન્ય કામકાજમાં પસાર થશે. તમારી ખુશી અન્ય લોકો સાથે શેર કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સુધરશે. જીવનસાથી સાથે આરામદાયક સમય પસાર થશે. કાર્યક્ષેત્રમાં અડચણો આવશે. તમારો અભિગમ બદલો તો તમને વધુ સારા પરિણામો મળશે. વિવાદનો અંત આવવાથી શાંતિ અને સુખમાં વધારો થશે. તમારા પરિવાર સાથે અસભ્ય વર્તન ન કરો. તે પારિવારિક શાંતિમાં ખલેલ પહોંચાડી શકે છે. તમારા પાર્ટનરને ઇમોશનલી બ્લેકમેલ કરવાનું ટાળો. મહત્વપૂર્ણ લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો કાળજીપૂર્વક પસંદ કરો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કેટલીક કિંમતી વસ્તુઓ ગુમાવવાનો ભય છે, તેથી તમારી જરૂરી વસ્તુઓ હાથમાં રાખો. છુપાયેલા દુશ્મનો તમારા વિશે અફવાઓ ફેલાવવા માટે અધીરા થશે. હાલના સમયે તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે અસંવેદનશીલ હોઈ શકે છે. જે ગેરસમજણોને કારણે તમારા સંબંધો છેલ્લા કેટલાક સમયથી સારા ન હતા તે હાલના સમયે દૂર થઈ શકે છે. હેરાનગતિ ટાળવા માટે શાંત રહો. હાલના સમયે તમે ભીડમાં પોતાને આગળ લાવવાનો પ્રયાસ ન કરો તો સારું રહેશે. તેના બદલે તમે બીજાને આગળ આવવા માટે પ્રેરણા આપો. જો તમે જાતે આગળ આવવાનો પ્રયત્ન કરશો તો બીજા તમારા પર આસાનીથી પ્રભુત્વ જમાવી દેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નવું કામ શરૂ ન કરો અને ધ્યાન રાખો કે ગુસ્સો અને જુસ્સો ન વધે. આર્થિક સુધારણાને કારણે તમે લાંબા સમયથી પેન્ડિંગ બિલ અને લોન સરળતાથી ક્લિયર કરી શકશો. મનોરંજન પાછળ વધુ પડતો સમય અને પૈસા ખર્ચશો નહીં. પરિવારનો સહયોગ મળશે. હાલના સમયે તમારો મજબૂત આત્મવિશ્વાસ અને સરળ કાર્ય તમને આરામ માટે પુષ્કળ સમય આપશે. મેલડી માંગની કૃપા તમારા પર રહેશે. આર્થિક દૃષ્ટિએ લાભ થશે. તમારા પરિવારના સભ્યો સાથે રહેવાથી હાલના સમયે તમે માનસિક રીતે ખૂબ ખુશ રહેશો.
હાલના સમયે તમારી લાગણીઓમાં વહી જવાની અપેક્ષા થોડી વધારે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પદ અને પ્રતિષ્ઠાનો લાભ મળશે. તમે કોઈ પણ રોગથી છુટકારો મેળવી શકો છો. મિત્રો અથવા જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. નવા વ્યવસાય અથવા નોકરીની સંભાવના છે. મિત્રો હાલના સમયે તમને લાભ આપશે અને તેમની પાછળ પૈસા પણ ખર્ચ થશે. જીવનસાથી સાથે સારો સમય વિતાવશો. કેટલાક મતભેદો થશે પણ તેને એકબીજાની વચ્ચે પતાવી દેશે. હાલના સમયે તમે ખૂબ જ રસપ્રદ વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો. સહકર્મચારી સાથે નિકટતા વધવાની પણ શક્યતાઓ છે. વ્યાપાર ક્ષેત્રે યાત્રા તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જો તમે વિવાદમાં ફસાઈ જાઓ તો કઠોર ટિપ્પણી કરવાનું ટાળો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે કાર્યસ્થળ પર અચાનક વિવાદ થઈ શકે છે. ભાવુક થવાનું ટાળો. હાલના સમયે તમે તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બનાવશો. ઘર ખરીદવા અથવા બનાવવાના મામલામાં તમારા જીવનસાથીના અભિપ્રાયને અવગણશો નહીં. આગામી ખર્ચાઓનું સંચાલન કરવા માટે તમારે સાથે મળીને આગળ વધવાની યોજના બનાવવી પડશે. હાલના સમયે તમારો સમય ઘણો સારો પસાર થઈ રહ્યો છે. હાલના સમયે તમારા શત્રુઓ શાંત રહેશે. પ્રોપર્ટી સંબંધિત મોટા સોદા થઈ શકે છે. હાલના સમયે તમને રોમેરોમના કામથી લાભ મળી શકે છે. પરિવર્તન લાભદાયી રહેશે. અટકેલા કામ સમયસર પૂરા થશે. કોઈની મદદ કરવાની તક મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.